વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના સુથારપાડા ખાતે APMC માર્કેટ માટે બિલ્ડિંગો બનાવ્યાના વર્ષો વીતી જતા માર્કેટ ચાલુ ન થવાથી ધરતીપુત્રો દ્વારા અનેક વખત મિટિંગમાં હંગામો મચાવાયો હતો. ત્યારબાદ ગત મિટિંગમાં પણ મુદ્દો ગરમાયો હતો અને એપીએમસીના ચેરમેન મુકેશ પટેલ દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું કે હવે અમે ટૂંક સમયમાં જ માર્કેટ ચાલુ કરીશું, પરંતુ એની પહેલાં જ જે પ્રાથમિક જરૂરિયાત અનુસાર પાણીની સગવડ, ટોયલેટ જેવી વસ્તુઓ બનાવવાની શરૂઆત કરવામાં આવી છે. ગત રોજ બોરવેલ ઉતારવામાં આવ્યો, જેમાં 530 ફૂટે પાણી મળતા રાહતનો શ્વાસ લેવામાં આવ્યો હતો અને તેની સાથે ટોયલેટ બનાવવા માટે રેતી કપચીનો સ્ટોક કરાવી લેવામાં આવ્યો છે. સુથારપાડા વિસ્તારના ખેડૂતો સહિત મહારાષ્ટ્રના ખેડૂતો માટે ખુશીના સમાચાર કહી શકાય. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આવનારી 7 તારીખે આગળની રણનીતિ તૈયાર થઈ શકે છે. મનોજ દળવી, સત્યડે ન્યૂઝ, કપરાડા.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.